આમોદના આછોદ રોડ ઉપર શબનમ સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ મહેબૂબ કાકુજી દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો. હ- આમોદ નગર સહિત તાલુકાના ક્રિકેટ રસિકો માટે આછોદ રોડ ઉપર સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવતા ક્રિકેટ રસિકોમાં આનંદ છવાઈ ગયો હતો. આજરોજ સવારે અગિયાર કલાકે દબદબાભેર થયેલા પ્રારંભમાં સ્વ અહેમદ પટેલ પુત્રી મુમતાઝબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મ- મતાદાર, દૂધધારા ડેરીના સાગર પટેલ, આમોદ પાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ રાણા, સલીમ રાણા, આગેવાન મહેશભાઈ શાહ, કવિ અને લેખક મુસ્તાક પટેલ, તાલુકાના કોંગ્રેસી આગેવાન બચુ શેઠ, આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રાષ્ટ્રગીત ગાયા બાદ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખે ઇસ્માઇલ મતાદારે ટોસ ઉછાળીને ક્રિકેટની શરૂઆત કરાવી હતી, જેમાં વડોદરાની ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી હતી અને ટંકારિયાની ટીમે બેટિંગ કરી હતી. આ પ્રસંગે સ્વ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ તેમજ સાગર પટેલ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતદારે નવા ક્રિકેટ ગ્રાઉન્ડના ઉદ્ઘાટન પ્રસંગે આયોજક મહેબૂબ કાકુજી તથા આયોજકોને શુભેચ્છાઓ આપી હતી. આ સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટર રસિકો ક્રિકેટ રમી ભારત દેશ માટે પોતાનું યોગદાન આપે તેવી શુભેચ્છા આપી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Amod.
Shabnam Amod અ, ક્રિકેટ ક્લબમાં અહીંયા મોજૂદ છે આ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન માટે. અ, મારી શુભકામનાએ આજની બંને ટીમને, જે મેચ છે વડોદરા અને જ- અ, ટંકારિયાના વચ્ચે, અ, ક્લબને ને બધા પ્લેયર્સને બહુ જ અ, શુભેચ્છા. ધન્યવાદ.
સ્પોર્ટ્સ ક્લબ, જે શબનમ સ્પોર્ટ્સ ક્લબનું આજે ઉદ્ઘાટન છે, તો આ પ્રસંગે આમોદની જનતા તરફથી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આ સ્પોર્ટ્સ ક્લબમાંથી ભારત દેશનું નામ રોશન કરે એવા ખેલાડીઓ આપણા દેશને મળે એવી શુભેચ્છાઓ.
હું ઇસ્માઇલ મતાદાર, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજરોજ અ, આમોદ ખાતે આ નવા ગ્રાઉન્ડના ઉદ્ઘાટન પ્રસંગે જે મહેબૂબભાઈ કાકુજી સાહેબે મને આમંત્રિત કર્યો, અહીંયા આવીને ખરેખર મને એટલો આનંદ થયો કે because cricket association જોડે જોડાયેલો છું, કેમ કે અ, ઘણું સુંદર એટલે અતિ સુંદર ગ્રાઉન્ડ એક જ વખત આંખમાં એવું બેસી ગયું છે કે ખરેખર અહીંયા જો પ્રોપર ક્રિકેટ જો રમાય તો આ જે વિસ્તાર છે, જે ક્રિકેટમાં આમ જોવા જાય તો એટલો આગળ નથી વર્ષોથી, પણ જો અહીંયા જો ક્રિકેટ પ્રોપર રમાય તો આ સાઈડના છોકરાઓ બી જિલ્લા અને રાજ્ય કક્ષાએ આવે એવું એક પ્લેટફોર્મ મહેબૂબભાઈ ઊભું કર્યું છે એમની ટીમે. ખરેખર અભિનંદનને પાત્ર છે. તો મહેબૂબભાઈને આ તકે હું એટલું જ મુબારકબાદી સાથે કહીશ કે મહેબૂબભાઈ, આ ગ્રાઉન્ડનો એવી રીતના ઉપયોગ કરો કે જેથી આ વિસ્તારના છોકરાઓ આગળ આવે અને આપણા જિલ્લાનું નામ રોશન કરે. Thank you.